બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના કેસરપુરા ગામના લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. ગામના લોકોએ માજી સૈનિકની હત્યા કરાઈ હોવાની આશંકા વ્યક્ત કરી છે. પોલીસ ન્યાયિક તપાસ ન કરતી હોવાના પણ પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. ન્યાયિક તપાસ કરી આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. માજી સૈનિકની હત્યાની આશંકા સાથે માજી સૈનિક સંગઠન પરિવાર પડખે જોડાયું હતું અને માજી સૈનિક સંગઠને ન્યાય નહીં મળે તો કચેરીનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ સોલંકી કાજલબેન ધર્માભાઈ છે. મારું ગામ કેસરપુરા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા. મારા પિતાજી આર્મી રિટાયર્ડ હતા. મારા પિતાનું નામ ધર્માભાઈ કેવળાભાઈ. તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ રાત્રે નવ વાગે મારા ઘરે આવીને થાવરાભાઈ નેતાભાઈ નાગજીભાઈ પાબુભાઈ કાકા ધર્મા છાલોને છો કૂવામાં છોકરું પડ્યું છે એવું કહીને મારા પપ્પાને લઈ ગયા અને મોત નિપજાવીને કૂવામાં નાખેલા. મારા પરિવારે જઈને જોયું તો મારા પપ્પાની લાશ કૂવામાં પડેલી. અમે કૂવામાંથી લાશ કાઢીને બહાર જોયું તો મારા પપ્પાના માથાના ભાગે કુવાડીના ઘા હતા, પગના ભાગે કુવાડીના ઘા હતા અને પીઠ પાછળ માર મારેલો હતો. ત્યારે અમે પોલીસને રજૂઆત કરી અને પોલીસ સ્ટેશનવાળા પોલીસે આવીને જોયું તો તે ઘર હતું બાજુમાં, ત્યાં ઘરમાં ખૂન પડેલું હતું, બે કુવાડીઓ ખૂનવાળી હતી. એ પોલીસે જોયું અને ઘરની બહાર બોર પાસે એક કુવાડી ખૂનવાળી મળી આવી. એ રૂમાલથી પકડીને પોલીસ લઈ ગઈ. આટલી બધી સાબુતી છતાં સરકારે અમારો ન્યાય નથી કર્યો. પોલીસે અત્યાર સુધી અમને કંઈ જણાવ્યું નથી અને અમારું કંઈ સાંભળતા જ નથી અને જે આરોપીને કંઈ સજા અત્યારે અત્યાર સુધી કંઈ કરી જ નથી, રિમાન્ડ પર પણ નથી લીધા અને પોલીસે અમને ક્યાંય ન્યાય નથી આપ્યો. આજ સુધી મારા પપ્પા આર્મીમાં શહીદ ના થયા અને આવા લોકોએ મારા પપ્પાની હત્યા કરી છે, તો મારા પરિવારને રાત દિવસ ઊંઘ નથી આવતી. તો અમારે ન્યાય જોઈએ છીએ. સરકાર અમારો એક આર્મી એક સૈનિકનો ન્યાય નથી આપતી તો આ સરકાર કોનો ન્યાય આપશે? મારા પપ્પાનો ન્યાય જોઈએ છીએ. મારે બસ એ જ કહેવું છે, એક બેલ્ટનો ન્યાય નથી આપતી સરકાર તો કોને ન્યાય આપશે? એટલી હત્યા એટલી હત્યા કરી છે મારા પપ્પાની, કૂતરાની માફ હત્યા કરી છે, તો મારા પપ્પાનો ન્યાય જોઈએ છે. એક દીકરીના તે ન્યાય પિતાનો માંગી રહી છું, એક દીકરીનો ન્યાય આપો બસ. મારે સરકારને આ જ કહેવું છે. આજે હું એ જ ન્યાય માંગવા આવી છું કે મારા પિતાનો ન્યાય જોઈએ છે અને આવા આવા આરોપી છે એમને સજા થવી જોઈએ, બહુ સજા થવી જોઈએ અને તેમને ફાંસીની સજા જોઈએ છે. બસ મારે આ જ કહેવું છે.
ગા સોલંકી ફલજીભાઈ મણા મણાભાઈ, ગામ કેસરપુરા. હું ગામનો સરપંચ તરીકે અત્યારે ગામની અંદર સેવા આપતો રહેલો છું અને સાથે સાથે કેસરપુરા ગ્રામની અંદર અમારે એક બનાવ બન્યો છે. શ્રી સોલંકી ધર્માભાઈ કેવડાભાઈ ખરેખર ઇન્ડિયા આર્મીમાં સૈનિક તરીકે નોકરી ફરજ બજાવી અને નિવૃત્ત થઈને ઘરે આવેલા હતા અને સાથે સાથે ગામની અંદર પણ સારી રીતે સેવા ગામ લોકોને આપતા રહેલા હતા. અને ખરેખર અચાનક ગામની અંદર કારણોસર પાડોશ કુટુંબના બોલાવવા આવ્યા કે ખરેખર એક કૂવામાં છોકરું પડ્યું છે. તો ખરેખર ધર્માભાઈ એ અમે દયાળુ અને પ્રેમના ભાવવાળા હતા. તો ખરેખર છોકરું પર એમ કહીને ખરેખર રાત્રે નવ વાગે આશરે ખરેખર ઘરેથી નીકળી અને એમના કુટુંબ બોલાવવા તો એમના ઘરે લઈ ગયા છે. અને ખરેખર રાત્રે શું થયું શું ના, સવારમાં ત્રણ ચાર વાગે પાછા એ લોકો આવ્યા કે ધર્માભાઈ કૂવામાં ઉતરેલા છે અને છોકરું તો બહાર કાઢ્યું છે પણ ખરેખર સડી હકતા નહીં, તો ખરેખર તમે હડો ચાલો અને ધર્માભાઈને આપણે કૂવામાંથી બધા થઈને બહાર કાઢીએ આવું કહી અને ખરેખર આ લોકોને ઘર ઘર જાણ કરી અને બધા લઈ ગયા કાકા ભાઈઓ બધા. અને જઈને જોયું તો ખરેખર ફટોફટ કૂવામાં ઉતરવા તો ખરેખર અંદર ધબકારાના કે જીવ જીવતા નતા, ખરેખર ડેડ બોડી થઈ ગઈ એવી હાલતમાં પડ્યા. તો ખરેખર એમને એમ થયું કે ખરેખર હજી સુધી આપણે દવાખાને પોકારી કદાચ જીવિત હોય તો એ લોકોએ ફટોફટ બહાર કાઢી અને જોયું તો ખરેખર ઓફ થઈ ગયેલા હતા. પછી ગામ લોકોને જાણ થઈ એટલે અમે પણ ગામના સરપંચ તરીકે હું પણ ખરેખર આઠ નવ વાગે ત્યાં હાજર થયો અને જોયો તો ખરેખર ખાટલામાં કૂવાને બાજુમાં ઘર હતું, ઘરના ઓસરીની અંદર ખાટલામાં અમે જોયો તો લાશ પડેલી જોઈ હતી.
આપની શું માંગ છે?
તો પછી ખરેખર જોયા પછી અમે ખરેખર ડિપાર્ટમેન્ટ આ લોકોને એમ કહેવાનું હતું કે અમારા ખરેખર આ મર્ડર કેસ છે તો અમે પોલીસ સ્ટેશન જઈએ એમ. તો ખરેખર સરપંચ તમે પણ મારી સાથે ચાલો એમ કીધું, તો મારે ફરજ આવે તો હું પણ તેમને સાથે ખરેખર પોલીસ સ્ટેશન ગયો અને ત્યાં ખરેખર રજૂઆત કરી પીએસઆઈ સાહેબને કે ખરેખર અમારા ગામની અંદર આવો બનાવ બનો હોય તો ખરેખર તમને નમ્ર વિનંતી છે ને આની કાયદેસર કાર્યવાહી થાય ને તપાસ કરો એમ કીધું. પછી પીએસઆઈ સાહેબ આવ્યા અને ખરેખર જોયું તો ખરેખર કૂવા કૂવો જુઓ તો કૂવાને ત્યાં રસ્તો જોવા ના મળો. પછી લાશ એમ આજે અમે અત્યારે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર માટે આવ્યા છે કે ત્રણ આ જે ધર્માભાઈ કેવડાભાઈનું જે હત્યા થઈ તેના માટે કોઈ હડાદ પોલીસ સ્ટેશને આજ દિન સુધી કોઈ આરોપી ખરેખર ગામની અંદર પકડ્યા નહીં અને ખરેખર ત્રણ નેવું દિવસ પૂરા થયા આવા સુધી થઈ ગયા છે, હજી સુધી એમનો કોઈ ન્યાય મળતો નહીં.
આજે તમે અહીંયા આવ્યા છો, શું માંગ છે?
તેના માટે ખરેખર ગામ લોકો, આગેવાનો, કાર્યકરો બધા મળી અને કલેક્ટર જોડે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તો ખરેખર આવા એક સૈનિકને ખરેખર આવી હત્યા થઈ અને ગરીબ માણસની હત્યા થાય તો ખરેખર ક્યારે આ સરકાર ન્યાય આપે ના? તો ખરેખર આવા માણસની જે હત્યા થઈ તો ખરેખર થવું જોઈએ કાયદેસર કાર્યવાહી. એના માટે અમે કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
Okay okay, done done.
Solanki છે અને અમારું એક સંગઠન છે, માજી સૈનિક સંગઠન ગુજરાત રાજ્ય. તો અમે બધા સૈનિકો, એક સૈનિકની હત્યા થયેલી છે, ખૂન કરવામાં આવ્યું છે, એના સંદર્ભે અમે પહેલાં પણ એક આવેદન આપ્યું હતું, પણ એમને હજુ ન્યાય મળ્યો નથી. એમના ઘરવાળા દરરોજ એટલા હેરાન થાય છે, રાત્રે ઊંઘતા પણ નથી. રાતના ઊંઘ્યા પછી પણ રાતના ફોન કરીને અમારા પાસે પૂછે કે મારા પપ્પાનું શું થયું, અમને યોગ્ય ન્યાય આપો. જો આ હત્યા નથી કરવામાં આવી તો પોલીસ હજુ સુધી પોસ્ટમોર્ટમ રિપોર્ટ કેમ નથી લઈ ગઈ? હજુ postmortem report Makdi police station જોડે જ છે. ઘણા બધા રહસ્યો આમાં છુપાયેલા છે અને પોલીસ પોતે ઉજાગર નથી કરતી. એનું કારણ શું છે? ક્યાં તો પૈસા ખવાઈ ગયા છે, ક્યાં તો પોલીસ પોતાની રીતે ભ્રષ્ટ છે. આ માટે અમે એક સૈનિકો ભેગા થઈ અને ન્યાય માગવા આવ્યા છીએ. સૈનિક પરિવારને ન્યાય મળે એ અમારો ઉદ્દેશ્ય છે. તો આટલું કહી અને એ જ કહીશ કે જ્યારે પણ બનાસકાંઠામાં કે ગુજરાતમાં સૈનિકોને ન્યાયની જરૂર પડશે ત્યારે અમારું માજી સૈનિક સંગઠન ગુજરાત રાજ્ય એમના પડખે ઊભું રહેશે. અને બીજી એક ચેતવણી એ આપીએ છીએ કે આ અડતાલીસ કલાક કે બોતેર કલાકમાં અમને ન્યાય નહીં મળે તો અમે જેવી રીતે જૂનાગઢમાં આંદોલન કરી અને કલેક્ટર કચેરી અને એસપી કચેરી ઘેરી હતી, એવા ઘેરા પ્રત્યાઘાતો પાડવા માટે પણ તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.
Dinesh Thakor, Divyang News, Banaskantha.